વાવથરાદ જિલ્લાના દિયોદરથી દ્વારકા જઈ રહેલા પદયાત્રિકોને અકસ્માત નડ્યો હતો ટ્રક ચાલકે પ્રગચાલકે પદયાત્રિકોને હડફેટે લેતા ચાર પદયાત્રિકોના મોત થયા છે મોરબીના પીપળિયા નજીક અકસ્માત થયો છે સંઘ સાથે ચાલી રહેલા ચાર પદયાત્રિકોના મોત એક ઈજાગ્રસ્ત છે પોલીસ ઘટના સ્થળે પહોંચી લાસુને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયેલી છે ચોધરી સમાજના ચાર વ્યક્તિઓના મોત થતા સમગ્ર જિલ્લામાં શોકનો માહોલ છે કલ્યાણભાઈ અમદાવાદ અદગામ તાલુકો કોકરી જિલ્લો બનાસકાંઠા અકસ્માતની ઘટના બની ક્યાં બની છે અમે હદગમથી નીકળીને દ્વારકા જતા હતા એટલે ત્રણ ભાઈ નવા દિવદરના હતા અને સાત જણ અમે હતા આઠ જણ અમે હતા અધગમના અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સર્વર સર્વરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા અહીંયાથી વહેલા અમે નાઈ ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સર્વરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા ચાર ને એક પાંચ ભાઈ એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે ને આ ચાર ભાઈને ગાડીવાળા ટક્કર મારી પછી એક ગાડી પાછળથી આવી એણે દેખી રહ્યું છે એટલે અને અમને આગળ થઈને ઉભા રહ્યા છે કે તમારા જેવા ધોતીવાળા બાપા તમામ ભેગા હતા એટલે અમે બોલ્યા કે હા હતા કે જેટલા દણા કે ચાર પાંચ જણા તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોઈક ટાળો માર્યો છે એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા પિંપરીયા ચાર રસ્તાથી પાછા આવ્યા આયા તારા ચારેય ભાઈની લાશ પડી અમરાભાઈ લાલાભાઈ દેવોદર નવા ભગવાનભાઈ લાલાભાઈ નવા હાર્દિકભાઈ માલાભાઈ અધગામ ને દિનેશ ભાઈ રાયા પ્રયત્ન કા કોકરે ઈ બે કા બે દીવ તમારું મારું નામ કલ્યાણ ભેરણદા ચૌધરી જે એક દુખદ ઘટના છે તે મોરબી માટે બની છે કઈ શું હતું આજે એક અકસ્માત થયો જતા ચાર લોકોનો સ્ટીમ હતી એને કોઈ કોઈ ટ્રેક મારી અહીંયા અહીંયા એ લોકો મૃત્યુ થયા છે ત્યારે આજે સિવિલ હોસ્પિટલે એમની બોડીની આવી ગયા છે મને ત્યાંથી જ જાણ કરી લેવું અને થોડીક મદદરૂપ થવા માટે આશ્વાસન આપવા માટે સિવિલ હોસ્પિટલે આવ્યું છે